નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતની જેલોના વડા કે.એલ.એન. રાવે જેલની અંદર વિશેની કેટલીક માહિતી આપી હતી. ગુજરાતની જેલોના વડા કે.એલ.એન. રાવે કહ્યું કે 5.5 વર્ષમાં જેલોમાં નોંધપાત્ર સુધારા કર્યા છે. 2 ઓક્ટોબર 2019થી કે.એલ.એન. રાવે કહ્યું હતું કે જેલ વિભાગનો વહીવટ સંભાળ્યો અને 5.5 વર્ષમાં જેલ સુધારણા માટે રિફોર્મ, રિહેબિલિટેશન, સમાજમાં પુનઃસ્થાપિત કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા. તેમના કાર્યકાળ હેઠળ આજીવન કેદની સજા પામેલા 540 કેદીઓ સારી વર્તણૂકના કારણે ગુજરાતની જેલોમાંથી વહેલા જેલ મુક્ત થયા. તેમણે 75 વર્ષ સુધી કેદીઓને નાસ્તામાં અપાતા ગોળ અને ચણાના નિયમમાં સુધારો કરાવતા કેદીઓ માટે સપ્તાહમાં શીરો, પૌવા, ઉપમા, ઇડલી અલગ અલગ મેન્યુ રાખવામાં આવ્યું. સાથે જ તેમણે જણાવ્યું કે કેદીઓ 100થી વધુ પ્રોડક્ટ્સ તૈયાર કરે છે અને જેનું વર્ષે 40 કરોડ ટર્નઓવર છે. તેમણે કહ્યું કે જેલની બાબતમાં આમ પ્રજાની જાણકારી નથી. જેલ એક એવી જગ્યા છે જે કોઈ બગીચો કે જાહેર જગ્યા નથી, પરંતુ એક પ્રતિબંધિત વિસ્તાર છે, જેથી લોકોને આની જાણકારી ઘણી ઓછી હોય છે. જેલમાં 100 પ્રકારની ચીજોનું ઉત્પાદન થાય છે. બેકરી આઇટમથી લઈ અને ફર્નિચર, ફરસાણ, દૂધ ઉત્પાદન, ઓર્ગેનિક ખેતી ઉપરાંત કોરોના દરમિયાન સેનેટાઇઝર, માસ્ક બનાવ્યા હતા. આમ ઘણી બધી ચીજોનું ઉત્પાદન થાય છે. વર્ષે 40 કરોડનું ટર્નઓવર છે. વડોદરામાં પેટ્રોલ પંપ ચલાવવામાં આવે છે, ત્યાં દરરોજનું 2 લાખથી વધુનું વેચાણ થાય છે. અમારો એક જ ઉદ્દેશ્ય છે, દરેક હાથને કામ. જેની જેવી સ્કિલ હોય તે પ્રકારનું કામ આપવામાં આવે છે. જેને ભણવું છે તેને ભણાવીએ પણ છીએ. બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી તથા ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટી સંલગ્ન ક્લાસ પણ ચલાવીએ છીએ.
तो जेल में लगभग हम लोग 100 प्रकार के प्रोडक्ट्स हम बनाते हैं, राइट फ्रॉम बेकरी से लेके ब्यूटी पार्लर के क्लासेस, कारपेंट्री और फरसान, बाकी चीज़ें, काफ़ी चीज़ें हम बनाते हैं। ऑर्गेनिक फार्मिंग और एनिमल हस्बेंड्री, दूध उत्पादन, गौशाला है और पूरा एक इंडस्ट्रियल यूनिट है हमारा बड़ौदा में। कोरोना के दरमियान हम लोगों ने पूरा ये सैनिटाइज़र्स बनाया है, मास्क बनाया है। तो इस टाइप का काफ़ी चीज़ें हम लोग बनाते हैं, लगभग 100 प्रोडक्ट्स बनाते हैं और एनुअल टर्नओवर हमारा करीब करीब 40 करोड़ का है। हम लोगों ने पेट्रोल पंप भी हम लोग चलाते हैं बड़ौदा में, उसका ही मतलब daily sales more than 2 lakhs rupees होता है। तो इस तरह से काफ़ी प्रोडक्ट्स हम बनाते हैं। हमारा उद्देश्य यही रहता है कि भाई हर कैदी को, हर हाथ को काम, तो जिस जिसका जैसा हुनर है उसके हिसाब से हम लोग उनको काम देते हैं जो करना चाहते हैं।